નિયામક શ્રી ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસની કચેરી ગાંધીનગર દ્વારા નગરપાલિકા ડિસ્ટ્રિક્ટ ફાયર સ્ટેશન, ફાયર અને ઇમરજન્સી સર્વિસીસની કચેરીને અંડર વોટર રોબોટ આપવામાં આવ્યું છે. રોબોટ પાણીના અંદર કેમેરાની મદદથી ડેડ બોડી શોધવામાં મદદ કરશે, જેમાં લાગેલ કેમેરાથી ઓપરેટરને સ્ક્રીનમાં રોબોટની ગતિવિધિ જોઈ શકાશે. આ રોબોટ સંપૂર્ણ રિમોટથી ચાલે છે, જેમાં અલગ અલગ લંબાઈના વાયર આપેલ છે, જેની મદદથી એંસીથી સો મીટરની ઊંડાઈ સુધી આ રોબોટ શોધખોળ કરી શકે છે. તેના આગળના ભાગમાં બોડી કેચર આપવામાં આવેલ છે, જેની મદદથી ડેડ બોડીને પકડીને કિનારા સુધી લઈ આવવામાં મદદરૂપ થશે. આગામી સમયમાં ભુજ ફાયર વિભાગના સ્ટાફમાંથી આ આધુનિક સાધનની ટ્રેનિંગ માટે ગાંધીનગર ખાતે મોકલવામાં આવશે. ત્યારબાદ ભુજમાં ઊંડા પાણીમાં તેનું ડેમો કરીને ફાયર સ્ટાફના જવાનોને જાણકારી આપવામાં આવશે. વધુમાં જણાવવાનું કે થોડા સમય અગાઉ ગુજરાત સરકાર દ્વારા H D P E boat, boat engine, under water search and rescue camera, life jacket, life ring, rope, floating pump, rescue craft, tower light, tent, stretcher વગેરે જેવા સાધનો આપવામાં આવેલ હતા. હાલે આ તમામ સાધનો ચાલુ હાલતમાં છે અને રેસ્ક્યુ દરમિયાન આ સાધનોનો ઉપયોગ કરીને શોધ અને બચાવની કામગીરીમાં મદદરૂપ થાય છે. આ આવેલ આધુનિક સાધનોની મદદથી ફાયર જવાનની મહેનત ઓછી થશે અને સમય પણ બચશે.